આપણે ક્યાં જવાનું છે? શું લેવા?
શાકભાજી.
સરસ. ચલો, તો આપણે શ્લોકાનું પૂછીશું. શ્લોકા, તમારે શું લાવવાનું છે?
ટામેટું.
તમારે શું લાવવાનું છે?
તુરિયું. બટાકા.
તમાર
દૂધી. ડુંગળી.
બોલો.
સરગવો.
તમાર
રીંગણ. ચોળી.
તમારે શું લાવવાનું હો? કઈ શાકભાજી લાવવાનું છે?
ભીંડા.
શું લાવવાનું છે?
ભીંડા.
Very good. જો ભાઈ, શાકભાજી વાળો પોતાની શાકભાજી ટોપલીમાં ભરી અને સાયકલ ઉપર આવે છે. જુઓ, હવે એની શાકભાજી અહીંયા ટેબલ ઉપર ગોઠવશે. ચલો, શાકભાજી લેવા આવી જાઓ. શાકભાજી વાળો શાકભાજી ગોઠવીને બેસી ગયો. જો ભાઈ,
ડુંગળી આવી, ડુંગળી. ડુંગળી આવી.
જેને જે લેવું હોય આપી દો.
તુરિયું આપજે. હા, બટાકા આવી. તુરિયું આપજો.
શ્લોકા, તમારે શું લેવાનું છે?
ટમેટું.
લઈ લો. શું લેવાનું છે?
ભીંડા.
શું લેવાનું છે?
રીંગણ.
શું લેવાનું છે? માન્યા, શું લેવાનું છે?
ચોળી.
થેલી, થેલી લાવો. શું લેવાનું છે તમાર?
દૂધી.
આપી દો કુબી. શૌર્ય, તમારે શું લેવાનું છે?
બટાકા.
બટાકા આપી દો.
ડુંગળી.
શું લેવાનું છે અક્ષુ?
ડુંગળી, ગવાર.
ડુંગળી, ગવાર આપી દો. બીજા, તમારે શું લેવું છે?
કારેલું, લીંબુ.
આપી દો કારેલો, લીંબુ. શ્લોકા, તમારે શું લેવાનું છે?
સરગવો.
સરગવો આપી દો. સરગવાની ભાજી આપી દો. કાવ્યા, તમારે શું લેવાનું છે?
ગિલોડી, મરચા.
આપી દો કિલોડીન મરચાં. મરચાં પેલા રહ્યા તમારા આગળ. Very good. ચલો, તાળી પાડો બધા.